મુસીબતોના પહાડને ચીરી વિકલાંગતાને માત આપી મહુવા તાલુકાના ડોળિયા ગામના શ્રમિક પરિવારના પુત્રએ નેશનલ સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં એક ગોલ્ડ સહિત ચાર મેડલ મેળવ્યા. મુસીબતોને માત આપી પોતાના શરીરની વિકલાંગતાને નજરઅંદાજ કરી જયેશ મકવાણાએ સિદ્ધિના શિખરો સર કર્યા છે. બે હાથના પંજા અને એક પગનો પંજો ન હોવા છતાં અનેકો મેડલ મેળવી પોતાના ગામ અને પરિવારનું નામ રોશન કર્યું છે. મહુવા તાલુકાના ડોળિયા ગામના શ્રમિક પરિવારનો પુત્ર જયેશ મકવાણાનો જન્મ 2004ના વર્ષમાં થયો હતો. પરિવારના સભ્યોની પરિસ્થિતિને સમજીને મન બનાવ્યું કે પરિવારનું નામ જરૂર એક દિવસ રોશન કરશે. સમજણ કે ગાઈડ વગર વોલીબોલ જેવી રમતમાં અવ્વલ રહ્યું હતું. વિકલાંગતાને હિસાબે સ્વિમિંગ ન શીખી શકે તે વાતને ખોટી પાડી સ્વિમિંગ શીખવા તરફ આગળ વધ્યો. કિશન ડાભી નામના કોચ પાસેથી સ્વિમિંગ શીખ્યું. બાદ માર્ચ મહિનામાં યોજાયેલી સ્ટેટ લેવલની 50, 100 અને 200 મીટરની ફ્રી સ્ટાઇલ સ્વિમિંગમાં ત્રણેયમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા હતા. તારીખ 29મી માર્ચ દરમિયાન યોજાયેલી સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં જયેશ મકવાણાનું સિલેક્શન થયું હતું, જેમાં S6 કેટેગરીમાં 200 મીટર ઇન્ડિવિડ્યુઅલ મેડલી સ્પર્ધામાં ગોલ્ડ, 100 મીટર ફ્રી સ્ટાઇલમાં સિલ્વર, 50 મીટર ફ્રી સ્ટાઇલમાં સિલ્વર અને રિલે સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરીને કુલ ચાર મેડલ જયેશ મકવાણાએ પ્રાપ્ત કર્યા હતા. આમ મહુવા તાલુકાના ડોળિયા ગામના શ્રમિક પરિવારના જયેશ મકવાણાએ શરીરની વિકલાંગતાને નજરઅંદાજ કરી એક જ વર્ષમાં સ્વિમિંગ શીખી નેશનલ ચેમ્પિયનશિપમાં એક ગોલ્ડ સહિત ચાર મેડલો પ્રાપ્ત કરી મહુવા પંથકનું અને તેના પરિવારનું નામ રોશન કર્યું છે. જયેશ મકવાણાએ આ સિદ્ધિ હાંસલ કરી દુનિયાને બતાવી દીધું કે વિકલાંગતા મગજમાં હોય છે, શરીરમાં નહીં.
In throwball game.